હેલો ગાઈસ, આજે આપણે રાતના સાડા અગિયાર વાગ્યા છે. આજે આપણે મગજમાં વિચાર આવ્યો છે કે આપણી ગુડીના વ્લોગ્સ જે ચેનલ છે, બરાબર છે, એમાં આપણે શોર્ટ વીડિયો અપલોડ કરી છે. તો આજે વિચાર આવ્યો છે કે ચાલો આપણે આજથી વ્લોગ બનાવવાનું શરૂ કરીએ. આપણે ભાઈ જેથી વિચાર આવે તે દીથી જ ચાલુ. લાંબો જ કોઈ દી વિચાર કર્યો નથી. નકર તો ભાઈ એક સબસ્ક્રાઈબર આવ્યો તે દી જ નો વિચાર કર્યો કે ભાઈ કેદી દસ હજાર થાય ને કેદી બાર હજાર થાય, ન બંધ કરી દીધું હોય. એટલે આપણે લાંબો કાંઈ વિચાર કર્યો નથી. તો વ્લોગ બનાવવાની ઈચ્છા થઈ તો કરી દીધો ચાલુ. અત્યારે આપણી ભાઈ આપણી સાથે છે મારો ભાઈ, આનું નામ છે પાસરાજસિંહ, મારું નામ છે અર્જુનસિંહ. ઓમ મતલબ તો બેનો એક જ થાય. મહાભારત જોયું હોય તો ખબર પડે, જો કે જોવાય નહીં, ગઢા ના પાડતા. મહાભારત ન જોવાય ભાઈ, ઘરમાં ડખો કરવો હોય તો જોવાય, બરાબર છે. તો હવે આપણે પાછળનો વ્યૂ દેખાડી જોઈ લે. આપણી ગાડી પડી છે આ એનથી ભાઈ, આ મોંઘા માયલી પડી છે ભાઈ, ડોકા વગરની. આનું હેન્ડલ જડતું નથી. આ રહ્યું લ્યો,
બોલ ને ચાલતો.
કાંઈ ભાઈ મળતું નથી. આપણો બ્લોગમાં બીજું કાંઈ તો છે નહીં અત્યારે. આપણે ગામમાં જઈ અને થોડોક ટાઈમ પાસ કરી અને થોડોક બ્લોગ બનાવી તો તમને મજા આવે ને અમને મજા આવે. લાઈક શેર શેર સબસ્ક્રાઈબ કરી દેજો. બેલાની ગાડી માંગવી છે ભાઈ. એક ગાડી જો વાં પડી છે, એક ગાડી અહીંયા પડી છે, આપણી જ છે. બેલા આવી ગયા છે ભાઈ, કર્યો આવ્યો નથી હજી. મકાન ઊભા કરવાના છે. આમ ભાઈ મકાન થાય. જો ભાઈ આપણી બેઠક છે રોજની. આ ઓટો,
ને કોલ.
એક આ ઓટો છે ભાઈ. સાવ નવરા હતા, કીધું વ્લોગ બનાવી, કાલે અપલોડ કરશી. આ વ્લોગ બનાવી અને અમે હજી એક વ્લોગ બનાવશી, એ કાલ સવારે અપલોડ કરશી. આ અત્યારે જ થશે, અત્યારે બનાવશી ને હમણાં દસ મિનિટ પછી આ બ્લોગ અપલોડ થશે. આપણે બજારમાં નીકળી ગયા હી ભાઈ. ઓલા નથી કહેતા ભાઈ રોરે ચરી ગયા હી, એની જેમ છે ભાઈ, બજારે નીકળી ગયા છીએ. હું ને મારો ભાઈ બે હઈ. સાચું કહું તો ભાઈ આમ બે બે બત્રી લખાણા પૂરા હી. ઘરમાં આમ આપણું ખાતું સીધું છે. આના જેવા તો કે સત્યવાદી કોઈ છોકરા નહીં હોય. આપણું રામ મંદિર છે આ. આ રામ મંદિરનો સીન બીજી વાર આવ્યો છે. આપણે મોમાઈ માતાજીનું મંદિર છે.
આજે અમે તમને અમારા ગામનું પાદર બતાવશી. ગામ હોય ને એક પાદર હોય, જેમ કે ગામનો મુખ્ય જગ્યા, એને ગામમાં પાદર કહીએ. સિટીથી જોતા હોય તો આપને ન ખબર હોય, બાકી ગામડાવાળાને તો ખબર જ હોય. એમાં ઘણી વસ્તુ જોવા જરા જો તગારા પૈરા બાયને તમારે સિટીમાં રાખો તો જરાય નહીં હવારે.
પાણાથી.
તનવીલ વાળો તગો, અઢારે અઢાર વરણનો સગો ભાઈ. આ પંચાયત છે. અત્યારે તો નવી પંચાયત બની ગઈ છે એટલે બીજે વહી ગઈ છે, પણ આ જૂની છે, ખંડર છે. આપણા ગામનું પાદર છે. પાદરમાં એક જબ્બર બધો ટાંકો છે, જ્યાંથી આખા ગામને પાણી પૂરું પડે. જો આમ જઈએ તો ભાઈ અહીંયા બોડિયા બોડિયા માર્યા છે, જ્યાં જવું હોય ત્યાં. પાદર છે, પણ પાદરમાં એક માણસ નથી ભાઈ. હાવજના કાળજા બે એકલા રખડે છે. ચાલો તમને પાદર જોઈ લીધું હોય. અહીંથી ચાર રસ્તા પડે છે. એક આમ પડે છે, એક આમ પડે છે, એક આમ પડે છે, એક આમ પડે છે. વાગ્યા છે બાર, બાર વાગ્યા છે બાર અત્યારે. અત્યારે ભાઈ ચાર રસ્તે રહેવા નહીં. ચાર રસ્તે ભાઈ અત્યારે બાર વાગે ક્યાંક ક્યાંક અખતરા ચાલુ હોય કોકના ઘરે. ભાઈ હારી પહેરીને ધોરી લીંબુ મરચું લઈને આવે કે ભાઈ ચાર રસ્તે નજર ઉતારવા જાવી છે, આપણે તો લાગી જાય ને, કયો તમે. એટલે હવે કીધું ઘર બાજુ જાય. અરે ભાઈ તો ઓલું મહાભારતની વાત હું કરતો હતો એ તમને કહેતા ભૂલી ગયો. મહાભારત આપણે પહેલાંના ઘઈટા. ઓ ભાઈ લાઇટ વહી ગઈ. ઓ ભાઈ લાઇટ વહી ગઈ, ભાઈ લાઇટ કર, લાઇટ કર, લાઇટ કરે, બીક લાગે, લાઇટ કર, દાંત કાઢમાં. લાઇટ વહી ગઈ હે ભાઈ એન્ડ ટાઈમે. સીન થયો જોવા જેવો, આમ જો.
ફૂલ બીક લાગે છે.
ઓ ભાઈ લાઇટ વહી ગઈ ભાઈ, ફ્લેશ લાઇટ ઉપર હાલી છે. આજ ઉતાર્યો ભાઈ, કોઈ દી ન ઉતારી ભાઈ. પેલી ટ્રાયમાં લાઇટ વહી ગઈ ને હવે મેં હવે પાદરે ઘરે કેમ પૂગું ભાઈ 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 ઉપર નીકળે.
ચાર રસ્તે.
લાઇટ વહી ગઈ છે ભાઈ, ધક ધક થાય છે અને બાર વાગ્યા હે. તમે જ કયો, જોઈ લ્યો ભાઈ, ફ્લેશ લાઇટ છે ભાઈ, કોઈને ખોટું લાગતું હોય તો. બજાર સાવ સુનસાન છે.
અંધારા છે.
રામ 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 રામ. બોલમાં કાંઈ ભાઈ, પહેલી વાર ટ્રાય મારી વ્લોગની, નવું કાંડ થયું છે. કાં તો વ્લોગ હાલશે ને કાં હવે અમે હાલી નીકળશે.
હવે ભગાયો ભાઈ.
ભાગવું જ છે, પણ વ્લોગમાં ન દેખાડાય ને, ઉપર બંધ કરી દો. હાલો ભાઈ, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. જજ જજ બોલું છું ભાઈ. ચાલો, અમે ભાગી છીએ.